આપણો દોરો પીન રેડી થઈ ગયો, હવે પતંગો લઈ લઈએ. અહીં આગળ ચાલ, તું પૂછશે ફટાફટ. ચાલીસ ની પાંચ
એક ના
આ બધી. હા હા બી ચાલીસ ની પાંચ.
ના, સોની પાંચ છે.
અરે યાર કોની આવો શું કરીએ, વિડીયો બનાવતા ને. આ પેલા દોરો પીવાડવાનો હતો તો તમે કીધું. આ હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? આપણે આવી ગયા છે Utrayan માટે દોરો પીવડાવવા માટે લીમડીમાં. અને તમે અહીં દેખી શકો છો આ ધ્રુમિલ પીવડાવી રહ્યો છે દોરો. તો આ તમે દેખી શકો છો આ બધા કલર છે અને આ છે પૈડ્યું આપણે. તો આપણે જે રીલ લાવ્યા નથી તો રીલ લાવીએ એકવાર, અને રીલ લાવીને પછી પીવડાવીએ. તો પહેલા આપણે એકવાર રીલ લઈ આવીએ અને એટીએમમાંથી પૈસા ઉપાડ લઈએ. તો આવીએ રીલ પીવડાવવા માટે. શું કર્યું, પસંદ કર્યું લે? હે
કેમ મનાસ
અરે યાર વ્લોગર છે વ્લોગર.
બધે
હા દેખા આગળ, આ દેખા હવે. હા
આ કેટલા
એવું છે.
અમર નથી હોય.
કેટલા વાળી? બાર હજાર. કેટલી છે? આ પૈસા કેટલા ના?
અઢી હજાર. એ તમારા બાર તાર આવશે.
આ તમારે સો રૂપિયામાં વિડીયો ઉતારે
કેટલા છે આને?
બાર તાર આવે.
બાર તાર વાળી પણ કેટલા રૂપિયા?
અઢીસો રૂપિયા.
અઢીસો રૂપિયા. હા તો
તો વિડીયો કેમ બનાવો બંધ કર બંધ તો થાલા. હા
અરે યાર યુટ્યુબર છે, વિડીયો બનાવીને એડિટિંગ કરીને યુટ્યુબમાં અપલોડ કરવાનો.
એમ કે
ચાલ તો તો દોસ્તો અહીં આગળ સારા સારા દોરા નથી મળતા, તો આપણે આગળ કોઈ જગ્યાએ ચેક કરીએ અને આગળથી ચેક કરીને પીવડાવીએ. તો હવે જઈએ આગળ આપણે ગડગડી.
ભાઈ શું કરે? ઊંચા ઉપર ચડાવ.
હે વ્લોગર વ્લોગર
ભાઈ જોગિંદર, ભાઈ આ માલભાઈ ઉતાર કે માલ માલ
શેનો? અરે યાર ઉતારો ને, આ ફિરકીઓ છે, આ બધી ફિરકીઓ છે આપણી.
દાહોદ રોડ રાખજે.
દેખો બરોબર બતાડો, એક મિનિટ એક મિનિટ એક મિનિટ.
ખાલી કરવાનું ભાઈ તો કોને રીલ બતાડતો
હા હા ફિરકીઓ છે બધી, પણ આ તો નાની છે ને લે.
દોરી ચડાવેલા.
આ દેખો ઉપર મોટી છે, ઉપરથી થોડી નાની નાની નાની, નીચે આ તો બિલકુલ નાની થઈ ગઈ છે. અને આ છે અઢીસો અઢીસો વાળી ફિરકીઓ. કેટલી છે?
સો સો રૂપિયા.
સો સો વાળી છે? અરે યાર હું અઢીસો વાળી સમજ્યો. તો આ બાજુ પીવડાય છે દોરી આપણી ચાલુ. તો દોરી આપણે અહીંથી લઈ લીધી છે અને હવે પીવાડીએ તો જોઈએ કેટલા રૂપિયા થાય છે.
પૈસા નથી આપી દુકાને.
કેટલા કેટલા વાળા છે?
પાંચ હજાર વાળા
કેટલા કેટલા વાળા?
સાડા ચારસો, પાંચસો,
હા ભાઈ સાડા પાંચસો વાળો હાલો ને.
આ કેટલા હોય?
એક હજાર. અરે વાત
કેટલો? આ કેટલી હોય?
આ અઢી હજાર વાળા,
સાદા નહીં મળે, કેટલો છે હારા.
આ હજાર વાળા.
રામ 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 રામ.
કાકા તું વિડીયો જ ઉતારવા આવ્યો હું
હા યાર,
નહીં, અમારે ફેમસ થવું યાર.
અરે મારે થાવ એનું હું કઈનું લીધું? લે હા લીધું.
ચાલો બોલો.
હા કેટલા કેટલા વાળા છે? લે
ઓહો વાળા.
હો વાળા.
ધીમે ધીમે ઘુમાય.
તો દોસ્તો અમારે બહુ પાકો દોરો પીવડાવવાનો હતો એટલે આ ફિરકું લઈ લીધું છે. અને આ દેખો તમે તગાર લઈને ધમો ચાલી રહ્યો છે આગળ. આ તગારામાં અંદર છે આ કલર, તમે દેખી શકો છો. તો આપણે તીરીઓ નાખીએ. આ કલરમાં કાચ બહુ ઓછા છે તો આપણે ફૂલ કાચ નાખીએ અને ફૂલ કાચ નાખીને જબરજસ્ત દોરો પીવડાવીએ. તો આપણે આગળ જઈ રહ્યા છે કાચ નાખવા માટે.
એમાં કાચ નાખવા
કાચ નાખવા કીધા. તમારો છોકરો છે? હા કાચ નાખવા કીધા. આમાં આ થોડું કાચું છે, એમાં કાચ નહીં બિલકુલ.
પાંચસો પાંચસો મોટી નાખ દો એટલે પાકો થઈ જાય.
આ કાચ છે,
હોવે. તો આ કેમ કેમેરા ચાલુ છે?
ચાલુ છે. નાખો ને તમારે શું છે, આ તો અમારે.
કેમેરા બંધ કર દો નાખો.
તો કાકી શરમાય છે તો આપણે
ના શરમાય નહીં.
પોલીસ વાળા હાઈ લીધા.
ચાર પાંચ જણ તો લઈ ગયા.
એવું છે.
તો
હવે આપણો વારો આવી ગયો છે અને આ છે આપણી દોરી. હવે આપણા કલરમાં મિક્સ થવા જઈ રહી છે.
એ ભાઈ
તો તમે જોઈ શકો છો કે આવી રીતે આપણું દોરો પીવડાવવાનું કામ થઈ રહ્યું છે.
તું બે આજે મને બે આજે હું ત્યાં આગળ આગળ બેઠી હતી.
ખાલી વિડીયો બનાવો ભાઈ, યુટ્યુબ માં લાખ ઘુમાય ફાસ્ટ.
આપણે પતંગો લેવા જઈએ. આપણો દોરો પીન રેડી થઈ ગયો, હવે પતંગો લઈ લઈએ. અહીં આગળ ચાલ, તું પૂછ્યો ફટાફટ. ચાલીસ ની પાંચ.
એક ના
આ બધી? હા હા બી ચાલીસ ની પાંચ.
ના સોની પાંચ છે.
અરે યાર બોલી આવો, શું કરીએ, વીડિયો બનાવતા ને. આ પેલા દોરો પીવાડવાનો હતો તમે કીધું. આ
દોરા પિયાડે નાખે દોરા પિયાડ.
આ કેટલા વાળી છે?
ટોપી ત્રીસ રૂપિયાની
સો ની ત્રણ. એક કેટલાની?
એમ એક લોગન પચાસ રૂપિયા.
તો દોસ્તો બહુ મોંઘી છે યાર પતંગો. હવે ડિસ્કાઉન્ટ આપણી પાસે બહુ ઓછું બચ્યું છે, તો હવે ઘરે જઈએ, થોડી ઘણી સસ્તામાં લઈને જઈએ, બાકી કરવી તો પડશે જ.
ડિસ્કાઉન્ટ
તો આગળ જઈએ આપણે બીજી દુકાને. તો આ દેખો, એક એક નંબર પતંગો છે અહીં બધી. હા, તો આપણે અહીંથી લઈ લીધી છે, ચોવીસ પતંગો લઈ લીધી છે. તમને બતાવું નજીકથી. હા, આ દેખી શકો છો,
પંદર વાળી પતંગ ના તો
કર દે તાર કો ના
ચોવીસ છે. તો આપણે હવે લઈ લીધી છે અને જઈએ ઘરે.
તારા બસો પંચ્યાસી રૂપિયા થઈ ગયા, બસો એસી હાલ દે ચાલ
તો કોણ કર દે તાર નીચે વાળી ને દસ ગણ દે, નીચે વાળી ને પાંચ ગણ દે, થઈ જશે બરોબર.
બસ. ભલે એના તો તને પાંચ વાળી બી બતાડી, આ છ વાળી છે ને આ તારે તને બાર રૂપિયામાં ગણી આલી, મોટી ત્રીસ વાળી
આ મોટી કેટલા વાળી?
દસ રૂપિયા કર દે તાર કો ના તો નીચે વાળી.
છે.
હા ये ये બાર વાળી નથી એ
દેખ પેલી બાર વાળી છે, તને પેલી ત્રીસ વાળી, આ તને તારી મનગમતી પતંગ કાઢી
આ કેટલા વાળી?
બાર રૂપિયા.
અરે યાર, આ એટલે થોડીક વધારે, ચોવીસ પતંગો લીધી, થોડામાં એક દોઢ બે રૂપિયા તો ઓછો કર યાર કોઈમાં.
દસ રૂપિયા કર દે રાલ કર દે
બસો પંચ્યાસી કીધા, બસો એસી આવે એમ કીધું. તને ખબર ને પતંગમાં રૂપિયાનો કેટલું ફરક હોય. એ તું એક કામ કર, આ વાળી પતંગની જગ્યાએ પેલી લઈ લે, પાંચ પાંચ વાળી. આનમાં
કોણ એના દસ કર દે કે નીચે વાળી ના એના
કઈ નહીં, આના નહીં થાય યાર.
તો દોસ્તો બહુ મોંઘી છે યાર, આપણે લેવાની તો છે મતલબ.
કર ઈ રેવા મોગી કરે એ રેવા દે.
લે ચાલ, આના પાંચ રૂપિયા સમજો ચાલ.
અરે નીચે વાળી ને દસ ગણ દે
ના નીચે વાળી ના નહીં થાય. દેખ ભાઈ, તને પહેલેથી કહું, એની જગ્યા પર બીજી લઈ લે, એમાં ન પોહાતું એટલે કહું તને. આના આ છેલ્લે પાંચ પર આવી ગયો લાયલા ભાવમાં.
એ કા તો તમે ભૂખા કાઢ નાખ્યા પતંગો લઈ લઈને. <laughs> કેટલા થઈ ગયા લે?
બે રૂપિયા
બસો. આ તમે દેખો, આ આ બધું નહીં તો કરી મેલ્યું મારા બેટા. હતરે પતંગો ખોલાડી તો પસંદ આવી. ક્યારના માથા કરી ગઈ. ચાલે પકડો, હાલ જા પૈસા.
હાલ દે.
સારું ચાલો એમ.